બોટાદ શહેરની મધ્યમાં પાળીયાદ રોડ પર સિત્તેર વર્ષ જૂનું કપિરાજ રોકડિયા હનુમાન મંદિર આવેલું છે મંદિર બોટાદના શહેરીજનોની આસ્થાનું કેન્દ્ર છે કોઈ પણ તકલીફ કે સમસ્યા આવે એટલે દરેક વ્યક્તિ ભગવાનના શરણે જાય છે અને કળિયુગના ભગવાન કહેવાતા બોટાદમાં વિરાજમાન હનુમાનજી દાદાને પ્રાર્થના કરો એટલે દાદા દરેક ભાવિકને આશીર્વાદ આપે તેમના દુઃખ તાત્કાલિક દૂર કરે છે અને એટલે જ બોટાદનું રોકડીયા હનુમાન મંદિર પ્રચલિત છે कपी मतलब बंदर होता है तो कपी राज रखा गया कपी रोकरिया हनुमान रखा गया तब से जो भी भक्त आते हैं प्रार्थना करते हैं हनुमान जी से विनती करते हैं रोकड़ा के लिए बोलते हैं तो रोकड़ा देते हैं जो कामना लेके आते हैं उनका कामना हनुमान जी महाराज सिद्ध करते हैं, तब से इनका नाम रोकरिया हनुमान सितर वर्ष पहला हालजा मंदिर से क्या एक संकट અને પૂજા પાઠ કરતા હતા તે સમયે એક વાનર તેમની પાસે આવ્યું હતું એક તેનું નિધન થયું ત્યારે અહીં રહેતા સાધુ શહેરમાં પાલખી યાત્રા યોજી હતી જેમાં અઢાર રૂપિયાનો ફાળો આવ્યો તે રૂપિયામાંથી વાનરની સમાધિ બનાવી હતી અને કપિરાજ રોકડિયા હનુમાન નામ આપવામાં આવ્યું હતું ત્યારથી રોકડિયા હનુમાન તરીકે આ મંદિર પ્રચલિત થયું હતું આમ ગણો તો ઘણા વર્ષોથી અમે આ રોકડિયા હનુમાનજી મંદિરના દર્શને આવીએ છીએ આમ ગણો તો બોટાદના મધ્યમાં આવેલું આ બોટાદનું રોકડિયા હનુમાનજી મંદિર છે અને બોટાદ માટે એક આસ્થાનું કેન્દ્ર છે પ્રજાને અને લોકોને કંઈક નાની મોટી સમસ્યા હોય તો સમસ્યા લઈને આ રોકડીયા હનુમાનજી પાસે દર્શનાર્થીઓ આવે છે અને એમના રોકડા કામ આ હનુમાનજી મહારાજ પૂરા કરતા હોય છે જેને લઈને આ રોકડિયા હનુમાનજી મંદિર એવું નામ આ હનુમાનજીનું આપવામાં આવ્યું છે અહીંયા વહેલી સવારથી મોડી રાત સુધી ઘણા બધા લોકો દર્શનાર્થે આવે છે પાઠ કરે છે અને આજુબાજુના વિસ્તારનું વાતાવરણ ભક્તિમય બની જાય છે દાદાના દર્શને આવેલા ભાવિકો પણ રામધૂમમાં લીલ થઈ અને રો લઈ શાંતિનો અહેસાસ કરે છે મંદિર ભરાઈ જાય મંદિર આવે જે શ્રદ્ધા જે જે અનુભવતા હોય જે જેટલાને ખબર હોય ને જેટલા જાણતા હોય એ બધા મંદિર થાય હું તો દસ બાર વર્ષથી અહીંયા આ મંદિર આવું છું અને રોકડીયા હનુમાનનો પણ ઘણો બધો દર્શનનો લાભ બધા લોકો લે છે અને મારા રામધૂન બોલાવે છે બધા દરેક પ્રસંગો રામ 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 જન્મ કૃષ્ણ જન્મ બધું કરે છે અને જ્યારે શંકર ભગવાન શિવરાત્રી હોય ત્યારે પણ એ ઉત્સવ અહીંયા થતા હોય છે દરેક પ્રકારની અહીંયા ધાર્મિક ક્રિયાઓ સારી એવી થતી હોય છે અને સાતા મળતી હોય છે મંદિરનો ભાવ આમ કહીએ તો આજે મહારાજ છે એ મહારાજ અહીંયા રામધૂન બોલાવે ત્યારે મને એમ થાય કે આ મંદિરનું તપોબળ ઘણું વધતું જાય છે ઉત્તર ઉત્તર અને ઘણા પૂજા કરવા ઘણા પાઠ પૂજા કરવા આવતા જ છે એ ઉપરાંત અગિયાર વર્ષની દિવસે કે આ લોકો અહીંયા સ્ત્રીઓ બધી ભજન કરવા આવતી હોય છે પહેલા નાની દેરી બનાવવામાં આવી હતી અને ત્યારબાદ શિખર બંધ મંદિર બાંધવામાં આવ્યું વાનરની સમાધિ સ્થાનની દેરી હાલ મોજૂદ છે ભક્તો હનુમાનજી દાદા પાસે શ્રદ્ધાથી જે માગે છે હનુમાનજી દાદા તરત જ તેનું ફળ આપે છે એટલે જ રોકડિયા હનુમાન કહેવાય છે બોટાદના મોટાભાગના શહેરીજનો સવારમાં પ્રથમ રોકડિયા હનુમાન મંદિરે દાદાના દર્શને આવે છે અને ત્યારબાદ તેમના ધંધા રોજગાર શરૂ કરે છે દસ પંદર વર્ષથી આવું છું રેગ્યુલર સવારમાં દર્શન કરીને પછી હું ધંધે જાઉં છું અને હર શ્રાવણ મહિનાની ચોવીસ કલાકની ધૂન છેલ્લા પાંચ વર્ષથી અહીંયા થાય છે કીર્તન ભજન તો અહીંયા થતું હોય છે પણ હર શ્રાવણ મહિનાના ચોવીસ કલાકની ધૂન અહીંયા છેલ્લા પાંચ છ વર્ષથી રેગ્યુલર થાય છે અને હર શ્રાવણ મહિનો હવે ફરજિયાત કન્ટિન્યુ ધૂન હોય છે જે ચોવીસ કલાકની રહે નવ વર્ષથી આવું નવ વર્ષથી સવારે દુકાને જ આવું પહેલાં દર્શન દર્શન કરાવ દુકાન જતો નથી શોધ્યું બારગામ ગાઓ વહેલા હોય મોડું હોય બાર બેઠથી દર્શન કરી એટલી શ્રદ્ધા છે હનુમાનજી અને કામય થાય છે મારા ભાઈરા સવારમાં કહીને ગયો હોય મારું અટકાતું હોય કોઈ પણ કામ અહીંયા નાની ડેરી છે અને હનુમાનજીએ સિંદોરનો કાંદલો કરી પછી દુકાને જવાનો નવ વર્ષથી આવ્યું પછી આ શિવાલય છે એ બહુ બહુ મુક્તેશ્વર મહાદેવ બહુ કામ એનું કામ જોરદાર છે આટલા વર્ષથી વર્ષથી આવું રોકડિયા હનુમાનજી મંદિર પરિસરમાં શિવ મંદિર રામજી મંદિર રાધાકૃષ્ણ મંદિર શીતળા માતાજીનું મંદિર અને સરસ્વતી મંદિર આવેલું છે ભાવિકો મંદિરે દાદાના દર્શન કરવા આવે સાથે મંદિરમાં આવેલા અનેક દેવી દેવતાની માનતા પણ રાખે છે અને તેમની માનતા પૂર્ણ કરી ધન્યતાનો અહેસાસ કરે છે રોજ આવી સરસ છે મંદિર સારું લાગે છે અહીંયા ભોળવા મંદિર છે હનુમાનજીમાં મહારાજ શ્રદ્ધાથી સરસ મંદિર છે રામ લક્ષ્મણ જાનકી સરસ મંદિર છે દર્શન આવ્યું છે આજે મારા બાબાને અહીંયા શીતળા માયા મેં દર્શન કરવા આવ્યા હતા એને જીભ ચડાવી જીભ જલાતી તીધો સરસ આપણી શ્રદ્ધા પૂરી થાય છે સરસ મંદિર છે અને અહીંયા રોજ સત્સંગ થાય પૂનમ અગિયારસ સરસ રોજ શ્રાવણ માસ દરમિયાન મંદિરે ચોવીસ કલાક અખંડ રામધૂન કરવામાં આવે છે રોકડિયા હનુમાન મંદિરે ભક્તો દાદાના દર્શને આવી શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે દરેક જે આવતા હોય ઉત્સવો એ દર ઉત્સવો એવા સારી રીતે ઉજવાય છે અને ભક્તો અહીંયા મોટી મોટા પ્રમાણમાં આવે છે અને એ સિવાય દરેક ભક્તો હોય કે જે શ્રદ્ધા લઈને આવે છે એના પૂરેપૂરા કામ થઈ જાય છે અને એટલે જ એનું નામ લોકડીયા હનુમાન કર્યું બોટાદવાસીઓ નિયમિત દાદાના દર્શને આવે છે અને એવા પણ ભાવિકો છે જે અહીં શહેરમાં હનુમાનજીના દર્શન કરવા નિયમિત જતા હોય અને હાલ બોટાદમાં સ્થાયી થયા હોય તો તે રોકડીયા હનુમાનજીના દર્શન કરવા આવી ધન્યતા પ્રાપ્ત કરે છે मैं जाता रहा हूँ मतलब यहाँ तो आ रहा हूँ मैं जब से यहाँ पे हूँ दो साल से बाकी मैं कंटिन्यू जब जहाँ पे लोकल में रहता था वहाँ पे भी मैं डेली जाता था सुबह शाम जाता हूँ यहाँ पे भी यहाँ के बहुत अच्छा लगता है मन को शांति मिलती है हनुमान दादा का दर्शन करता हूँ मैं डेली उनको दीपक लगाता हूँ और मन में बहुत अच्छा लगता है दरेक भाभी को बाधा मानता ने दादा आशीर्वाद आप तात्कालिक पूर्ण करे कर इटली દરેક ભાવિકનું કામ રોકડું થઈ જાય છે માટે જ દાદા રોકડિયા હનુમાનજીના નામથી બોટાદ શહેરમાં પ્રસિદ્ધ છે અને બોટાદવાસીઓની દાદામાં અતૂટ શ્રદ્ધા છે